કે આ જ હોસ્ટેલ ગ્રાઉન્ડ પર નરેન્દ્ર મોદીજીએ બે હાથ ઊંચા કરીને Mansukh Vasava એક પ્રમાણિક વ્યક્તિ છે, એનું કોઈ સર્ટિફિકેટ આપ્યું હોય તો આ Mansukh Vasava છે. Congress જે બોલે છે એવું ક્યારે માનતા નહીં. મોદી બોલે છે તેની ગેરંટી. અને મને યાદ કરે, 108 માણસ બીમાર પડે, એક્સિડન્ટ થાય, ફોન કરે ને ગાડી આવે. મિત્રો, એને મત.
ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભાનું કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં ભાજપના ઉમેદવાર Mansukh Vasava, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ મોદી સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ વર્ણવી આમ આદમી પાર્ટી અને Congress પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. વાગરા વિધાનસભાના કાર્યકર્તા સંમેલન દરમિયાન વીજળીએ વિક્ષેપ પાડતા થોડા સમય માટે વીજ પુરવઠો ખોરવાતા કાર્યકર્તાઓએ મોબાઈલ ટોર્ચ દ્વારા મનસુખ વસાવાનો ઉત્સાહ વધાર્યો હતો. આ સંમેલનમાં ભાજપના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
કે આ વખતે વાગરા વિધાનસભા ખૂબ મોટા માર્જિનથી મત કાઢવા અને Bharuch લોકસભાની અંદર 5 લાખના ટાર્ગેટથી આપણે જીતવાનું છે. એમાં વાગરા વિધાનસભાનો પણ ખૂબ મહત્ત્વનો ફાળો રહેશે. આજે એક એક કાર્યકર્તાને અમે અપીલ કરી કે એક એક કાર્યકર્તા પોતાના બૂથ પર જાય, બૂથમાંથી વધુમાં વધુ મતદાન કરાવે, દરેકે મતદારને મોદી સરકારમાં જે કામો થયા છે એ યાદ દેવડાવે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના છે અને ત્રીજી વખત પ્રધાનમંત્રી બને એમાં Bharuch લોકસભા નો પણ ખૂબ મોટા માર્જિનથી જીતે એ પ્રકારનો આપણે એમને સપોર્ટ કરવાનો છે. અને મને વિશ્વાસ છે કે અહીંના વાગરા વિધાનસભાના બધા જ કાર્યકર્તા ભાઈ બહેનો જે અમારી અપીલને ધ્યાનમાં રાખી અને કરેલા જે સરકારના કામો લોકોને યાદ દેવડાવી અને ભારતીય જનતા પાર્ટી તરફી વધુમાં વધુ મતદાન કરાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.